વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કર્યા ગુજરાતના સર્વપ્રથમ શ્રીજીની આરતી અને દર્શન. ગુજરાતના સર્વપ્રથમ શ્રીજીના 125માં શ્રીજી સ્થાપનામાં ઉપસ્થિત રહ્યા. વર્ષ 1901માં વડોદરામાં આવેલ શિર્કેના વડામાં પહેલીવાર આ શ્રીજી સ્થાપના જુમ્મા દાદા દ્વારા કરવામાં આવી હતી. સ્વયં લોકમાન્ય તિલક ત્યારે ઉપસ્થિત રહ્યા હતા તેવો ઇતિહાસ આ શ્રીજીનો છે. 1920માં જુમ્મા દાદા વ્યાયામ મંદિર પ્રોફેસર માણેકરાવ અખાડા ખાતે થાય છે. વડોદરાના જુમ્મા દાદા વ્યાયામ મંદિર માણેકરાવ અખાડા ખાતે શ્રીજીની સ્થાપના થાય છે. ભગવાન ગણેશજીની આરતી બાદ સાંસદે હનુમાન દાદાની પણ આરતી કરી હતી. વડોદરાના સાંસદે પોતાના સોશિયલ મીડિયામાં પ્રજાજોગ સંદેશ આપ્યો હતો. વડોદરાવાસી શ્રીજીની આગમન તથા વિસર્જન વખતે ડીજે પર અશોભનીય ગીતો ન વગાડે, ધાર્મિક અને ધર્મની લાગણી ન દુભાય તેની તકેદારી રાખવી જરૂરી છે.
સૌપ્રથમ તો આપના પ્રતિષ્ઠિત મીડિયાના માધ્યમથી સર્વે વડોદરા અને ગુજરાતના નગરજનોને ગણેશ ચતુર્થીના જય ગણેશ અને આજના દિવસે સંવત્સરીના મિચ્છામી દુક્કડમ પાઠવું છું. જ્યારે વડોદરાની વાત આવે તો બરોડા સ્ટેટ જે તે સમયે જ્યારે કહેવાતું હતું ત્યારે 1901થી વડોદરાની અંદર ગણેશોત્સવનો પ્રારંભ થયો હતો. સાર્વજનિક ગણેશોત્સવ એ જુમ્માદાદા વ્યાયામશાળામાં પ્રોફેસર માણેકરાવજીએ બાળ ગંગાધર તિલકજીની પ્રેરણાથી અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના સહયોગથી સાર્વજનિક ગણેશોત્સવ સૌ પ્રથમ અહીંયા એમણે એનું શરૂઆત કરી હતી. ત્યારે 1901 બાદ આજે 125 વર્ષ બાદ આ ઐતિહાસિક ગણેશોત્સવની પરંપરાનો ભાગ બનવા માટે મને પણ એક કાર્યકર્તા તરીકે અહીં આમંત્રણ મળ્યું હતું અને આજે ગણેશ સ્થાપનાના સમય પર પૂજન કરી, આરતી કરી અને તમામ વ્યાયામશાળાના તમામ મુખ્ય ટ્રસ્ટીશ્રીઓ અને મુખ્ય કાર્યકર્તાઓ સાથે મળી અને ગણેશજીની આરાધના કરી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વિકાસ ભી વિરાસત ભીની વાત કરતા હોય ત્યારે આ સ્થાન એવું છે કે જ્યાં છત્રપતિ શિવાજી મહારાજનું પણ સર્વપ્રથમ ભારતનું મંદિર અહીંયા આવેલું છે. એટલે આ સ્થાનનું બરોડા સ્ટેટમાં અને હાલના વડોદરામાં ખૂબ જ મહત્ત્વ રહ્યું છે અને આજના દિવસે મારે અહીંયા મને આવી અને સહભાગી થવાનો લાવો મળ્યો તે બદલ જુમ્મા દાદા વ્યાયામશાળાના સર્વે કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને
જે પ્રમાણે દર વર્ષે અમારા પ્રોગ્રામ થાય છે, કલ્ચરલ, ફિઝિકલ એજ્યુકેશનના, સ્પિરિચ્યુઅલ અને અલગ અલગ પ્રકારના ડેલિવરેશન, આ વખતે પણ અમે એ જ પ્રકારનું રાખ્યું છે, જેની અંદર ભજન અને પેલા એનું પ્રોગ્રામ છે, જે તમને શેડ્યુલ હમણાં સ્ક્રીન ઉપર અમે તમને બતાવી દઈશું. એ પ્રકારના બધા પ્રોગ્રામ અમે પ્લાન કરેલા છે. જે ટ્રેડિશન તે વખતે ચાલુ હતી એના પ્રોગ્રામની કોપી પણ તમને અહીંયા બતાડવામાં આવશે કે અમારી પાસે 2011નો, 2015નો, ત્યાર પછી 22 સુધીના પ્રોગ્રામ છે, અમારી પાસે કોપીઓ છે. એ જો તમે સ્ક્રીન પર બતાડો તો that would be much better.
હા, શ્રીજીનો ઇતિહાસ એટલે 1901માં આ શરૂઆત કરી અમે અહીંયા આગળ. જુમ્મા દાદા જે વખતે ઓપરેટિંગ ઇન્ચાર્જ હતા અહીંયા અને તેઓ મુસ્લિમ હતા, છતાં પણ તેમણે આ ગણેશોત્સવની શરૂઆત જે નેશનલ ઇન્ટિગ્રેશન માટે લોકમાન્ય ટિળકજીએ શરૂ કરી હતી, એનું એક્સટેન્શન વડોદરા રાજ્યમાં જુમ્મા દાદાએ કર્યું અને આ કન્સેપ્ટ સેલ કરવા માટે ટિળક પોતે અહીંયા આવ્યા હતા. સયાજીરાવને મળ્યા પછી જુમ્મા દાદાની સાથે પણ વાત કરી હતી અને ત્યાર પછી આ પ્રકારનું કન્ફ્યુઝન થઈ અને 1901માં આની શરૂઆત કરી હતી.